Hello guys, welcome back to new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયો તમારું સ્વાગત છે. મિત્રો, મેં challenge તો ઘણા કર્યા અને લાસ્ટ ટુ લીવ challenge પણ ઘણા કર્યા છે અને હવે આજે મેં કરવાના છે last to leave in stone, એના પથ્થરની ઉપર લાસ્ટ ટુ લીવ challenge. જે છેલ્લે સુધી પથ્થર ઉપર ટચ છે ને, બરોબર, એ જ આ challenge જીતશે અને જે હારશે ને એ 20 પુશઅપ મારશે, બરાબર? તો જે પથ્થર ઉપર ચડ્યો છે ને એ પથ્થર એનો છે અને હું અપનાવું છું આ પથ્થર. આ બાજુ આવી
ઈ પથ્થર નહીં, એની બાજુનો પથ્થર લે તું.
ગયો આવડું આ.
હા ઈ, હા ઈ, હા ઈ.
ચાલો મિત્રો, હું છું આ પથ્થર ઉપર, આ બાજુ નજીક આવી જાઉં. મિત્રો, હું બેઠો છું આ પથ્થર ઉપર અને ઓલો બેઠો છે એ પથ્થર ઉપર. હવે એ પથ્થર ઉપરથી પહેલા ઉતરશે ને તો એ હારશે અને એ 20 પુશઅપ મારશે. હું ઉતરીશ ને તો હું મારીશ. અને મિત્રો, સમય છે સાંજનો, એટલે અંધારું થવામાં કાંઈ વાર નથી, કમસે કમ 7:30 વાગી રહ્યા છે ટાઈમમાં, બરાબર? અને મોન્સૂનનો ટાઈમ છે, વરસાદ ક્યારે આવે એનું કંઈ નક્કી નથી, એટલે આ challenge બહુ hard રહેવાનો છે. ખાવા પીવા માટે અમારી પાસે કાંઈ કોઈ વસ્તુ નથી. તો ફટાફટથી વીડિયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, ફટાફટથી અમે challenge ની શરૂઆત કરી. શરૂઆત તો કરી જ દીધી છે, બરાબર? ક્વોલિટીમાં ફેરફાર જોઈ શકતા છો, જેવું તેવું હવે અંધારું પણ થઈ ગયું છે અને 7:30 અમે આવ્યા હતા અને 7:40 થઈ ગઈ છે કમસે કમ, બરાબર? 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી તો કાંઈ છે ને અમને અઘરું લાગતું નથી. પણ અઘરું ક્યારે લાગે ખબર છે? કે વરસાદ આવ્યો કે પવન આવ્યો ને, અને પવન અત્યારે ફૂલ છે, વરસાદ આવ્યો ને ઠંડી લાગશે ને ત્યાં બહુ લાગશે, અંધારું થાય ને ખાવાનો ટાઈમ થાય ત્યાં ભૂખ પણ લાગવાની. એટલે challenge બહુ hard રહેવાનો હોય. વિડીયોને શરૂઆતથી લઈ એન્ડ સુધી પૂરો જોજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? અને અવનવા challenge કેવા કેવા તમારે challenge જોઈ છે ને કમેન્ટ નીચે કરી દેજો ફટાફટથી.
તો આપણે challenge ચાલુ કર્યો તો 7:30 વાગે. તો હવે વાતાવરણે થોડોક પલટો માર્યો છે, થોડા ઝીણા ઝીણા છાંટા આવે છે, એટલે આપણે મોબાઈલ બોબાઈલ બધું હકેલી લેવું જોઈએ. અને બેઠા બેઠા એને ઘણો ટાઈમ થઈ ગયો અને એને પગનું ને બધું લોહી જામવા માંડ્યું છે, એટલે હવે challenge તો થોડોક અઘરો લાગે છે.
હવે સાટા આવવા માંડ્યા છે. હવે જોઈ લ્યો તમે, આ કારા કારા વાદળા દેખાય છે,
મિત્રો, ઓલાએ કીધું અમે કે હાથ પગનું લોહી જામ, એનું કહેવાનું હતું હાથ પગને સૂન પડે છે, છાંટા આવે છે ને તો ઠંડી પણ લાગે, ઠંડુ પવન વાય છે. અમે એને ધાર ઉપર વિડીયો ચાલુ કર્યો બનાવવાનું. challenge એને બહુ hard છે. મારો તો વિચાર છે કે એને આને ક્વિટ કરી દઉં, તો પુષઅપ એને આપણે કીધું લાગે એમ નથી, એમ છે. એટલે આપણે એને challenge ને ક્વિટ કરવું નથી ને. જો ચાંદો કેટલો ઉપર આવી ગયો, ચંદ્ર દેખાય છે, જો કેટલો ઉપર આવી ગયો છે.
ચંદ્ર પર દેખાય છે. હા, ઉપર આવી ગયો.
અંધારું થઈ ગયું છે. આ તો કેમેરો ફોકસ કરે છે ને એટલે એને તમને આમાં ક્વોલિટી દેખાતી છે, બાકી અંધારું એને થઈ ગયું છે ફૂલ. અને હવે ભૂખ પણ લાગી રહી છે. હવે જોઈ છે કે આ challenge ને કોણ પહેલા અમારા બેમાંથી અંદર ક્વિટ કરે છે, બરાબર? વિડીયો મજા આવતી, વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અવનવા challenge ને જોવા માટે ચેનલને છે ને ખાસ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હવે હે ને ઠંડી ફૂલ છે અને અંધારું પણ થઈ ગયું છે અને challenge તો અમે બેમાંથી કે હારવાનું નામ નથી લેતા, એટલી એને hard છે તોય પણ. હવે અમે બે હે ને એક ડિસિઝન લીધું છે. એ જો હૂતો છે, એક ડિસિઝન લીધો છે.
અમે બે થઈને એક ડિસિઝન લીધું છે કે હવે એને બે છે ને 10 10 પુશઅપ મારી દે અને challenge એને ક્વિટ કરી દઈ, કારણ કે હવે એને અંધારું થઈ ગયું છે અને ભૂખ પણ લાગી રહી છે. challenge બહુ hard છે અને છાંટા આવે છે અને ખોટા બીમાર પડીશું ને તો ઘાણી થઈ જાય. અને એને 10 10 પુશઅપ અમે ગાય ગાયને મારી દઈએ છીએ અને challenge આઈને ક્વિટ કરી. ચાલ બેઠો ઉતરે ભાઈ, થાય એમ નથી.
એટલે ઉતારી હેઠો મારો અહીંયા.
હાલો બીજું 10 10 માર દે મિત્રો. હાલો ક્યાં
મિત્રો હે ને ઠંડી ફૂલ લાગે છે, પુશઅપ મારશું તો એવું લાગે કે ઠંડી એને ઉડી જાય. ઠંડીનું મોસમ નથી પણ તોય લાગે છે, કારણ કે વરસાદ એને પવન ફૂલ છે એટલે બરાબર. હવે એને ફટાફટ 10 10 પુશઅપ મારી દઈ. હાલો આપણે કીધું 10 લાગવાના છે નહીં.
જોજે કાંટા હોય તી.
આ તો ના બે મારવા જ માંડ્યા પૂછો. 10 10 તો આ ગાય ગા માર દે. તમારા challenge માટે આ 10 10 નથી રાખવાના, 20 20 રાખવાના હે. માર માર તું કા થાય એમ થોડું હાલે.
ભાઈ આપણે મિત્રો 10 પુશઅપ એને લાગતા નથી, એ હજી મારે છે.
કેટલા થયા? આને માર દે આવડો, એને લાગી ગયા.
ઓ ભાઈ
માંડ માંડ મિત્ર લઈ ગયા 20.
મિત્રો
આવડો હારી ગયો હે.
એટલે આના પૂછા ભાઈ 20 મેં પૂરા કરી, 10 પૂરા કરી દીધા.
આને 20 પુશઅપ મારી દીધા છે. મારા પણ આને પૂરા કર્યા. મારા ઘેરે કેટલા કમસે કમ 7 પુશઅપ લાગ્યા મેં ગણ્યા હતા અને 20 જેવા મારી દીધા છે. તો મિત્રો હવે એને ફટાફટ અમે ઘરે જઈને કે ખાઈ પી ઘડી એને કંબલ ઓઢીને બેઠા રહેવું, કારણ કે ઠંડી એને એટલી લાગે છે, હાથે પણ દુખી આવે છે.
હાથ દુખે એવો મિત્રો પૂછો મારવાનો.
ફટાફટ વિડીયો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો. મળી નેક્સ્ટ વિડીયોમાં.